ઝાલોદ પ્રાંત કચેરી ખાતે મદદનીશ ચૂંટણી અધિકારીએ ઝાલોદ, ફતેપુરા અને સંજેલી તાલુકાના સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરો સાથે બેઠક યોજી. આ બેઠકમાં મદદનીશ ચૂંટણી અધિકારી શ્રી એ કે ભાટિયાએ સોશિયલ મીડિયા કર્મીઓને સંબોધતા કહ્યું હતું કે સોશિયલ મીડિયા એ કોમ્યુનિકેશન માટેનું સૌથી મોટું પ્લેટફોર્મ છે, જેનો સામાન્યમાં સામાન્ય માણસ પણ તેનો ઉપયોગ કરતો હોય છે. જેથી આવનાર ચૂંટણીને લઈને સમાજના લોકો મતદાન કરવા પ્રેરિત થાય તે હેતુથી સોશિયલ મીડિયાએ પણ પોતાના તરફની કોઈ પહેલ કરવી જોઈએ. સોશિયલ મીડિયાનો પ્રભાવ સમાજ પર સૌથી વધુ હોય છે, તે જોતા ચૂંટણી અંગેની જાણકારી સહિત અચૂક મતદાન કરવા માટેનો સંદેશો પ્રત્યેક વ્યક્તિ પાસે પહોંચી શકે અને જિલ્લાના કોઈ પણ મતદાર મત આપવાથી વંચિત રહે નહીં તે માટે મતદાન જાગૃતિ માટે સોશિયલ મીડિયાએ સમાજ પર હકારાત્મક અસર થાય તેવા શુભ આશયથી તમામ સોશિયલ મીડિયાએ સમાજ પર પડેલા પોતાના પ્રભાવોનો સદઉપયોગ કરી સૌ મતદારો સો ટકા મતદાન કરે તેવા કનેક્ટ કન્ટેન્ટ રજૂ કરવા જરૂરી છે.